ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ દસ, પાંચ પાંચ ગુણના પ્રશ્નો. નદીનું ભૂમિ સ્વરૂપ સમજાવો. નદી અથવા હિમ નદીનું ભૂમિ સ્વરૂપ સમજાવો, પાંચ ગુણ. નદીનું ભૂમિ સ્વરૂપ. નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે ત્યારે નીચે પછડાતા જળ પ્રવાહને જળપ્રપાત કે જળધોધ કહે છે. નદી જ્યારે મેદાની પ્રદેશમાં પ્રવેશ કરે છે ત્યારે તે વળાંકવાળા માર્ગે વહે છે. નદીના આ મોટા વળાંકો સર્પાકાર વહન માર્ગ કહેવાય છે. નદી તેના સર્પાકાર વહન માર્ગના કિનારા પર સતત ઘસારણ અને નિક્ષેપણનું કાર્ય કરે છે. સમય જતા સર્પાકાર વળાંકો ખૂબ જ નજીક આવે છે ત્યારે તે ઘોડાની નાળ જેવો આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે. નદીની આ અવસ્થામાં નદીમાં પૂર આવે છે ત્યારે નિક્ષેપણથી જ વળાંક વચ્ચેના ભૂમિભાગો નદી પ્રવાહથી કપાઈ જાય છે અને નદી તેનો લાંબો માર્ગ છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે. નદીના છોડેલા નાળ આકાર ભાગમાં પાણી રહી જાય છે, પરિણામે ત્યાં નળાકાર સરોવર રચાય છે. મોટી નદીઓમાં જ્યારે વર્ષા ઋતુ દરમિયાન પૂર આવે છે મોટી નદીઓમાં જ્યારે વર્ષા ઋતુ દરમિયાન પૂર આવે છે ત્યારે નદી કાંપ અને અન્ય પદાર્થોના નિક્ષેપથી બંને કિનારાની આજુબાજુ વિશાળ ફળદ્રુપ મેદાન બનાવે છે, જેને પૂરનું મેદાન કહેવામાં આવે છે. નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાંપ માટીના નિક્ષેપથી લાંબા અને ઓછી ઊંચાઈના અનેક ઢગ રચાય છે, જેને કુદરતી તટબંધ કહે છે. સમુદ્ર કે મહાસાગર સુધી પહોંચતા સુધીમાં નદીનો વેગ ધીમો થઈ જાય છે. ખૂબ ધીમા વેગને કારણે નદી પોતાની સાથે લાવેલ કાંપ, રેતી, માટી અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે. તેથી નદીનો પ્રવાહ અનેક શાખા પ્રશાખામાં વિભાજિત થઈ જાય છે. દરેક શાખા પ્રશાખા પોતાના મુખનું નિર્માણ કરે છે. બધા મુખોના નિક્ષેપણના જથ્થાથી અતિ ફળદ્રુપ મુખ ત્રિકોણ પ્રદેશ એટલે કે ડેલ્ટા બને છે.
આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. એના પછીનો આપણો પ્રશ્ન જોઈ લઈએ. બીજો પ્રશ્ન, પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. પાંચ ગુણ. એટલે આવી આકૃતિ દોરવાની છે. ચોપડીમાં પણ આકૃતિ છે અને આવી પણ આકૃતિ છે. આકૃતિ થોડી સરળ છે, બરોબર. ચોપડીની આકૃતિ વધુ આકર્ષક છે પણ થોડી ભારે છે, બરોબર. બંનેમાંથી કોઈ પણ આકૃતિ તમે દોરી શકો છો. પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો, પાંચ ગુણ. પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોથી બનેલ છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળો સ્તર છે. ભૂકવચ ભૂમિખંડ પર આશરે પાંત્રીસ કિલોમીટર સુધી હોય છે. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ દ્રવ્યોની બનેલી છે, તેથી તેને શિયાળ કહેવામાં આવે છે. શિયાળની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. સીમાની બરાબર નીચે મેન્ટલ છે. મેન્ટલ આશરે બે હજાર નવસો કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલ છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. તેની ત્રિજ્યા આશરે ત્રણ હજાર પાંચસો કિલોમીટર જેટલી છે. આ સ્તર મુખ્યત્વે નિકલ અને લોખંડ જેવા ખનિજોનું બનેલું છે, જેથી તેને નિફે કહેવામાં આવે છે. કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ અને પદાર્થોની ઘનતા ખૂબ જ વધુ હોય છે. આ પ્રશ્ન અહીંયા આપણે પૂર્ણ થાય છે. એના પછીનો પ્રશ્ન જોઈ લઈએ. ટૂંકનોંધ લખો, જ્વાળામુખી પર્વતની રચના. જ્વાળામુખી પર્વતની રચના પાંચ ગુણ. પૃથ્વીના પેટાળમાં આંતરિક દબાણને કારણે કેટલીકવાર મેગ્મા સ્તરના અર્ધપ્રવાહી દ્રવ્યોમાં મોટી હલચલ થાય છે. પૃથ્વીના પેટાળમાં આંતરિક દબાણને કારણે કેટલીકવાર મેગ્મા એટલે કે લાવા, બરોબર, મેગ્મા એ અંગ્રેજી શબ્દ છે, લાવા એ ગુજરાતી શબ્દ છે. તો મેગ્મા સ્તરના અર્ધપ્રવાહી દ્રવ્યોમાં મોટી હલનચલન થાય છે. પૃથ્વીના પેટાળમાં ઉતરતું પાણી પેટાળની ગરમીને લીધે વરાળમાં ફેરવાઈ જાય છે. વરાળ પાણી કરતા અનેક ગણી વધુ જગ્યા રોકે છે, તેથી તે ચારે બાજુ પ્રચંડ દબાણ કરે છે. આવા કારણોસર જ્યાં ખડકો પોચા હોય ત્યાં મોટા ધડાકા સાથે જમીન ફાટે છે. તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે અને ત્યાર પછી અત્યંત ગરમ મેઘમાં લાવારસ બહાર ફેંકાય છે. આ મેઘમાં લાવારસ પથરાઈને ઠરતા બધી બાજુએ ઢાળવાળી શંકુ આકારની ટેકરી કે પર્વત રચાય છે. તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. આ રીતે જ્વાળામુખી પર્વતની રચના થાય છે. આ પ્રશ્ન પણ આપણે અહીંયા પૂર્ણ થાય છે. પછી આગળ જોઈ લઈએ આપણે.
ચોથા નંબરનો પ્રશ્ન છે, રૂપાંતરિત ખડક સદૃષ્ટાંત સમજાવો. તો રૂપાંતરિત ખડક સદૃષ્ટાંત સમજાવો, પાંચ ગુણ, બરાબર. તો રૂપાંતરિત ખડક સદૃષ્ટાંત સમજાવો, પાંચ ગુણ. ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિભૂત અને જળભૂત ખડકોના કણ રચના, સ્તર રચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થર આરસપહાણમાં રૂપાંતરિત થઈ એટલે કે ફેરવાઈ જાય છે, રૂપાંતર થઈ જાય છે અથવા તો ફેરવાઈ જાય છે. આ ઉપરાંત રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટઝાઇટ, ગ્રેફાઇટ, હીરા વગેરે મળી આવે છે. બરોબર, આ પ્રશ્ન પણ આપણે અહીંયા પૂર્ણ થાય છે. પાંચ ગુણના ચારે ચાર પ્રશ્ન આપણે પૂર્ણ થઈ ગયા છે. બરાબર, એટલે હવે આગળનો ચેપ્ટર આપણે લઈશું.